Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કેજે કેમ્પસમાં પોલીસ પ્રજાનો મિત્ર છે યુક્તિ સાર્થક કરતો સેમિનાર યોજાયો. સાવલી પોલીસ મથકમાં મદદનીશ પોલીસ અધિક્ષક સ્વતંત્ર થાણા ઇન્ચાર્જ તરીકે 3 માસ માટે ફરજ બજાવનાર આઈપીએસ ગૌતમ વિવેકાનંદે સાવલીના કેજે કેમ્પસના ઓડિટોરિયમમાં કેજે કેમ્પસના વિદ્યાર્થીઓને યુપીએસસી, જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓની સમજ અને તાલીમ આપતા સેમિનારનું આયોજન કરાયું હતું અને તેઓને પ્રોબેશન પીરિયડ પૂર્ણ થતાં વડોદરા ગ્રામ્ય પોલીસના અધિક્ષક, નાયબ અધિક્ષક ઉપસ્થિત રહ્યા હતા અને વિદાય સમારંભ યોજાયો હતો. ગુજરાત પોલીસના સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા પોલીસ અને પ્રજાનો સેતુ સધાય તે માટે ગુજરાતમાં અનેક કાર્યક્રમ યોજાય છે. તે અનુસંધાને સાવલી પોલીસ મથકમાં મદદનીશ પોલીસ અધિક્ષક સ્વતંત્ર થાણા ઇન્ચાર્જ તરીકે 3 માસ પૂર્વે મુકાયેલ આઈપીએસ ગૌતમ વિવેકાનંદ દ્વારા સાવલી હાલોલ રોડ પર આવેલ કેજે કેમ્પસના ઓડિટોરિયમમાં કેજે કેમ્પસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પોલીસ પ્રજાનો મિત્ર છે ની પંક્તિને સાર્થક કરતા યુપીએસસી, જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તાલીમ અને સમજ આપતા સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં આઈપીએસ ગૌતમ વિવેકાનંદે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓ બાબતે સમજ આપી પ્રોત્સાહિત કર્યા હતા. સાવલી પોલીસ મથકમાં તેઓનો મદદનીશ પોલીસ અધિક્ષક સ્વતંત્ર થાણા ઇન્ચાર્જના 3 માસનો કાર્યકાળ પૂર્ણ થતાં વડોદરા ગ્રામ્ય પોલીસના અધિક્ષક રોહન આનંદ, નાયબ પોલીસ અધિક્ષક BA Chavda, senior PSI MB Jadeja, PSI VA Parmar તેમજ સાવલી પોલીસ મથકના પોલીસ કર્મીઓ વિદાય સમારંભ યોજી ભાવભીની વિદાય આપી હતી.
પટેલ તેમજ ડીવાયએસપી શ્રી મિલન મોદી તેમજ મારી સામે બિરાજમાન સાવલી પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ, અધિકારીઓ, પીએસઆઈ અને અન્ય ગણ. આજરોજ આપણે સૌ જે કારણોસર ભેગા થયા, વિચારજો કે આપણે શું શું સાહેબે સમજાવ્યું છે, એમાં કેટલું તમને ઉતર્યું. લિમિટેડ તમારા 8 અવર્સનું એક વર્ક છે કે તમે કોઈ પણ આઈઆઈટી કે કોઈ પણ ફેકલ્ટીનું ક્લિયર કરીને જોબ કરશો. ચર્ચા કરવી જરૂરી છે. આજનો લેક્ચરનો જે
નો બે તબક્કે આપવાનો વારો આવતા હોય છે. કેટલાક
લખીને આપશે, તમારે રોકાવું પડશે. એ જ રીતે પોલીસમાં પણ થશે કે અમારી જોબ ભલે 8 કલાકની, 10 કલાકની તમે લોકો માનતા
મને લાગે છે કે આપ લોકોને પણ સાહેબ સાથે બહુ સારા ટાઈમ પસાર થયો હશે.
અતિથિ વિશેષ તરીકે હાજર રહેલ શ્રી પોલીસ અધિક્ષક શ્રી રોહન આનંદ.
આજરોજ કેજેઆઈટી કોલેજમાં, સાવલી વિસ્તારમાં કેજેઆઈટી કોલેજ જે આવે છે ત્યાં એક સુરક્ષા સેતુ કમ્યુનિટી પોલીસિંગ જે ઇનિશિયેટિવ છે ગુજરાત પોલીસનું, એના અંતર્ગત એક ફ્રી સેમિનાર રાખ્યું હતું કોલેજ અને સ્કૂલ સ્ટુડન્ટ્સ માટે, જેમાં કોમ્પિટિટિવ એક્ઝામ્સ, ગવર્મેન્ટ એક્ઝામ્સ જેમ કે યુપીએસસીની એક્ઝામ હોય છે, જીપીએસસીની એક્ઝામ હોય છે, એમાં કઈ રીતના પ્રિપરેશન કરવું, એમાં કઈ રીતના સફળતા મેળવી, એ સિવાય પણ અન્ય કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં અને લાઈફના કોઈ પણ એમને જે કરવું હોય એમાં કઈ રીતના આગળ વધવું અને શું લેસન્સ લઈ જવું, એના રિલેટેડ થોડુંક માર્ગદર્શન આપ્યું હતું. એમાં આપણા બરોડા ડિસ્ટ્રિક્ટના એસપી સાહેબ રોહન આનંદ સાહેબ પણ પધાર્યા હતા. સરે પણ સરની માર્ગદર્શન આપી. ડીવાયએસપી શ્રી BH Chavda સાહેબ પણ આવ્યા હતા અને હું પોતે પ્રોબેશનર આઈપીએસ ગૌતમ વિવેકાનંદન 2023 બેચનો, મેં પણ સ્ટુડન્ટ સાથે વાતો કરી હતી અને એમને થોડી ઘણી માર્ગદર્શન અને મોટિવેશન આપ્યું.
પોલીસ સ્ટેશન ખાતે 3 મહિના માટે આઈપીએસ ગૌતમ સાહેબ જે ટ્રેનિંગમાં રહેલા હતા, ફેઝ 1ની ટ્રેનિંગ, એ તાલીમનો સમય પૂર્ણ થતાં સાવલી પોલીસ સ્ટાફ અને સાવલી પોલીસના અધિકારીઓ દ્વારા તેઓને 3 મહિનાની જે સફળ ટ્રેનિંગ હતું એનો વિદાયમાન કાર્યક્રમ યોજવામાં આવેલો હતો. તેમજ 707 સુરક્ષા સેતુ કાર્યક્રમ અન્વયે કેજીઆઈટીના જેટલા વિદ્યાર્થીઓ છે એમને જીપીએસસી, યુપીએસસીની જે એક્ઝામ આપી હોય તો એના માટે શું શું તાલીમ કરવાની હોય, એનું કન્સેપ્ટ શું છે, એ ગૌતમ સાહેબ દ્વારા આપવામાં આવ્યો હતો. એ કાર્યક્રમને સફળ રીતે પૂરો કરવામાં આવેલ છે અને આજરોજ ગૌતમ સાહેબને વિદાય આપવામાં.